સુરતના ઉધના મામલતદાર કચેરીનો સર્કલ ઓફિસર દસ હજારની લાંચ લેતા ઝડપાયો છે. જમીનના દસ્તાવેજોમાં જરૂરી સુધારા કરવાના બદલામાં લાંચ માંગી હતી. સુરત શહેરની ઉધના મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારનો મોટો મામલો સામે આવ્યો છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલી કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેશંગ ડાભી દસ હજારની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો છે. જમીનના દસ્તાવેજોમાં જરૂરી સુધારા કરવાના બદલામાં સરકારી અધિકારીએ લાંચની માંગણી કરી હતી, જેના કારણે જાગૃત નાગરિકે એસીબીનો સહારો લીધો હતો. વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવાના બદલામાં લાંચ માંગી. આ કેસની વિગતવાર વિગત મુજબ, ફરિયાદીના અસીલના પ્લોટવાળી જમીનમાં અગાઉના માલિકના નામોની કાચી નોંધ પ્રમાણિત કરવાની કામગીરી બાકી હતી. આ વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવાના બદલામાં સર્કલ ઓફિસરની દસ હજારની માંગ હતી. સમગ્ર કામગીરી સુરત ગ્રામ્ય એલસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ઢોબી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ ટ્રેપનું સફળ સુપરવિઝન એસીબી સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરીએ કર્યું હતું. એસીબી દ્વારા હાલમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક વર્ગ ત્રણના કર્મચારી દ્વારા સામાન્ય જનતા પાસેથી કામ કરાવવા બદલ નાણાંની માંગણી કરવી એ પ્રશાસન માટે શરમજનક બાબત છે.
એસીબીમાં ફરિયાદ મળેલી. ઉધના મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભી જેઓએ આ કામે ફરિયાદીના અસીલના જમીનના પ્લોટના જે માલિકીની નોંધ હોય એ નોંધને પ્રમાણિત કરવાના અવેજ પેટે એ કાર્યવાહી કરવાના દસ હજાર રૂપિયાની માગણી કરેલી અને એ દસ હજાર રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાયેલા છે, જેઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, અ, કેટલા પગારદારનો આ અધિકારી છે અને કેટલા વર્ષોથી ફરજ બજાવે?
આ બે હજાર સત્તરથી કૃષ્ણકુમાર ડાભી એ નાયબ મામલતદાર તરીકે ભરતી થઈ અને ફરજ બજાવે છે, જેઓનો પગાર લગભગ ચોર્યાસી હજાર રૂપિયા જેટલો છે.
અ, કઈ રીતની હવે તપાસ કરવામાં આવશે, મિલકત સંબંધી હોય કે પછી અપ્રમાણસર મિલકત?
હવે એમની જે જે બાબતો છે સર્ચ થશે, તેમજ એમની તમામ બાબતો જે જે રેકર્ડ ઉપર આવશે તમામ બાબતે ઇન્વેસ્ટિગેશન.